જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો? જો, અહીં આગળ અહીં છે શરીરના અવયવની ચકરડી છે, બરાબર? એ ચકરડી શું કરવાની તમારે? ફેરવવાની. ફેરવજો વિરાજ. જો, એમ ફેરવવાની, પછી બેન સ્ટોપ કે એટલે ઊભી રાખવાની. સ્ટોપ. પછી જે શું આવ્યું? તો કે પગ. તો પગ શું કામ કરે? તમારે ગીત દ્વારા રજૂ કરવાનું છે સમૂહમાં, બરાબર? જો, પેલા આપણે જોઈ લેશું. ચલો, જો, ચલો, આ નામ બોલજો. આને શું કહેવાય? મોઢું. ચલો, આને, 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 આને નાક. ચલો વિરાજ, ફેરવો બેટા. સ્ટોપ. ચલો, હવે શું આવ્યું? મોઢું. તો મોઢું શું કામ કરે? બોલો, ચલો, ગીત દ્વારા.
નાનું મારું મોઢું એ બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે.
શાબાશ મારા દીકરાઓ, વાહ ભાઈ વાહ. હા બેટા. ચલો આદિત્ય, ફેરવો બેટા. સ્ટોપ. આંખ. ચલો બોલો.
નાની મારી આંખ એ જોતી કાક કાક, એ તો કેવી અજબ જેવી વાત છે.
સરસ. ચલો બેટા, ફેરવો. મસ્ત ફેરવવાની, વધારે વાર ચાલે એવી. સરસ. સ્ટોપ. ચલો હાથ.
નાના મારા હાથ એ તાલી પાડે છાન, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો જયેશ, ફેરવો. સ્ટોપ. ચલો હાથ, ફરી હાથ આયા. ચલો બોલો.
નાના મારા હાથ એ તાલી પાડે છાન, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો કૃષ્ણાબેન. સ્ટોપ. કાન.
નાના મારા કાન એ સાંભળે થઈને ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે.
ઐશ્વર્યાબેન, મસ્ત ફેરવવાની, થોડીક વાર મજામાં લેવાની. વચ્ચે વચ્ચે કાંઈ વાંધો ના બેટા. સ્ટોપ. હાથ.
નાના મારા હાથ એ તાલી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો પાર્થ બેટા, ફેરવો. આમ વચ્ચે ફેરવો બેટા, વચ્ચે ફેરવો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર ફેરવ્યું મારા દીકરાએ. સ્ટોપ. ચલો, શું આવ્યું? પગ. બોલો ચલો.
નાના મારા પગ એ ચાલે છાના એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો, ફેરવો. સ્ટોપ. આંખો બોલો, ચલો.
મારી આંખ એ જોતી કામ કાક, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો સોનિયા, મસ્ત ફેરવવાનું ધીમે રહીને. હા, એમ. સ્ટોપ. શું આવ્યું? નજીક હોય ને એ ગણવાનું. હાથ, ચલો, હાથ બોલો. નાના મારા.
મારા હાથ એ તાલી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો હિમેશભાઈ. સ્ટોપ. શું આવ્યું? પગ બોલો.
નાના મારા પગ એ ચાલે સાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો બેટા. સ્ટોપ. શું આવ્યું? શું આવ્યું પણ? ના, નાક બોલો, નાક ઉપરથી.
એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે.
શું બોલવાનું? નાનું મારું નાક એમ બોલવાનું. ચલો ફરી. નાનું મારું. ફરી, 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 એક ભૂલ પડી હજુ. નાનું મારું નાક, મારું નાનું, એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત. ચલો રિદ્ધિબેન, એમ બોલવાનું બેટા. સ્ટોપ. ચલો, આંખો.
નાની મારી આંખ એ જોતી કામ કાક, એ તો કેવી અજબ જેવી વાત છે.
ફેરવો, ચલો. સ્ટોપ. શું આવ્યું? હાથ. નાના મારા હાથ.
એ તાલી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો રિતિક. સ્ટોપ. ચલો બોલો. નાક, નાક મારું.
એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે.
સરસ, ક્લેપ કરો બધા પોતપોતાના માટે. વાહ ભાઈ વાહ, જોરદાર હો બેટા.